આ તો હવાનું મશીન ચાલે છે, હજુ આખો ચેરો પીધો નહીં. આ જુઓ ને, થોડું થોડું આવે. આ તો હવારના સધી નાખ્યા. તમે કરવું શું? આ બીટનું આ જોવું પડશે મશીને શું થાય હે. કંઈક આવી ગયું હશે કંઈ મશીને, ગમે હોય. આ જુઓ ને, પાણી મરતું મરતું આવે, હવે થોડું થોડું આવે તો અમે કંઈક કરવું પડશે. જો આજે અત્યારે પરાણે શું વારું કહો, હાલ પાણી વાર લઉં, જબરી કરી છે અમે. પાણી થોડું થોડું આવે હે. એટલે છોકરો શું કરી ગયો હશે પીવડાવવા? છોકરો દેખાતો નહીં. જબરી કરી છે. પાણી હવે થોડું થોડું આવે છે. મારે જવું પડશે મશીને જોવા જવા. હવાનું મશીન છે હે. હા, તાણે અમે હું હરવા હરવા જવું તાણે મશીને, તાણે મશીને જવું પડશે ને. આ ભલે પાવડો પડ્યો હોય કણે. હા, હજુ પરાણ જ નહીં, ત્યારે શું કરે કહો? પાવડો બધું મેકીને જવું તાણે મશીને હરવા હરવા. હા છોકરા, હું જઉં હું મશીને. ઓ આ હજુ ક્યારે ભરાણો નહીં. હરવા હરવા જઉં હું મશીને ત્યાં જોવા. હા, અમે મશીને જવું હેડો. હા, ધોરિયો બોરિયો તો તૂટી નહીં ને? મને જવા દે. ધોરિયા ધોરિયા ધોરિયો એવો હે. જો આ તો હવાનો છે, આ મશીન તો બંધ થઈ ગયું. એટલે હવે શું કરવું? હવે જવું પડશે મશીને પાછું. અને મશીન બંધ થઈ ગયું પાછું. હવે તો હું મશીને પાછો જઉં તાણે. કંટાળી ગયો આજે હવાનો. હા, મશીને જવું પડશે મારે, કાયો કા જવું પડશે મારે. મશીન વચ્ચે બહુ ખપાડે હે, શું કરું? હેરાન થઈ ગયો હું. આજ તો જવું પડશે મારે. આ મને તોડવા દે ને મશીન. અલા પાણી મેં દીધું. રબડીએ રબડીએ જવું મશીન મારે બધું ગમે હોય. રબડીએ રબડીએ આ મશીન ગમે થયું હોય. હા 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 મશીન.
હું આપણા ખેતરમાં મસૂજીની લાઈન છે અને પાણી બહુ જાય છે, બરાબર?
હા કાકા. હા હા.
એક કામ કરીને હવે મસરૂજીનું મશીન જ બંધ કરી દેવી.
શું? હા હા, એવું કરો. મસરૂજી હેરાન થાય તો ખબર પડે.
અને બાદ અને કદાચ મસરૂજી હંગે બાજન થાય ને તો પાછો ના પડતો.
હા. અલા કાકા, હું બેઠો હું ને, હેડો.
આ એમ પબી આવવાનું નહીં આજ.
અરે ના બીવું ને.
આ એમ આ તો એને મારવો હમેરા હતો.
મસરૂજી તો પણ જબર હેરાન કરે છે એમ.
હું શું કહું, એક કામ કર્યું તો આપણે બે મશીન જ બંધ કરી દેવું એમનું.
હે શું એવું જ કરાય? અમને શું કરાય? હેરાન જ કરાય.
હા, અને ચાયના બાપાનું હોય છે તલાવડું.
તો એ તો કહું, અને આ એ નહીં, આ આપણે બગાડ કેટલો થાય છે?
અરે બગાડે થાય ને તલાવડામાં પાણી એટલે ઢોરામાં પીવું રાખતો નહીં.
એ કરો, એ કરો કાકા.
બંધ જ કર્યું આજે. મારવાનું થાય ને તો મારા ભત્રીજા બંધ કરી દે, હું બેઠો તમ તાર.
હા, કરજો કરજો કરજો. અભી હાલ જ જો કાકા.
બંધ કરી દે, તમે બંધ કરી દે.
હા કાકા, બંધ કરી નાખ્યું જો.
હા, ભલે ને મસરૂજી તોડતો હોય, હવે આપણે જતા રહીએ અહીં, નકામું આપણું નામ આવે તો જલ્દી જતી જતા રહીએ જલ્દી.
હવે શું કહું? હો હેડ હવે, હેડ હેડ તો.
ઓ ઓ ઓ મારા બેટાનો મારો ભાઈ હજુ ચમ આવ્યો નહીં શી ખબર. આ તો બાર વાગી ગયા પણ એને ખબર પડતી નહીં, ભાત લઈને આવવું પડે. એક તો આ ખરા બા તાપના, એક તો અહીં ચારવા આવ્યો ઢોરા, અને એ એક તો ખબર પડતી નહીં કે હું લઈને આવું એને. શું કરું કહો? તે બેહ્યો સાયલો છે થિયેટરના ઢોરા આવી છે, હું બેહોત તો ખરો જ ત્યાં.
ના મેઠિયાની લાઈને હવે એનું ભાત જ દી આવું એટલે એ ખાઈને હા જુદી એને ભલે રહેતો હોય એની. એટલે આ રહ્યો ને એ મેઠિયા, એટલે આ બુડા ત્યાં તો જબર કરી,
ઓ એટલે આ ભોળો તમે તો તમે જબર કરી છે.
પણ તને ખબર તો પડે ને કે ફોન કરું કે ભયા મારે મોડું થાય તો હું ભાત લઈને વહેલા હરાઈ જાઉં
ફોન ફોન ઘરે ભૂલી ગયો આજ તો, તાણા ઉતાવળમાં ઉતાવળમાં.
એવું હે. પણ આ તો તે હવારાની લાયતારની આ પાણીમાં જ પાડી છું ભેંસું,
ના એમ તો ચારનો ચારતો ચારતો આવ્યો આમથી.
પણ હાજનું દોવા બેહવી એટલે પછી કે દૂધ નહીં ઘાટતી, પછી તાઈને કાઢે આખો આખો દાડો પાણી બહાર રાખે.
એટલે આ ભોળો આમ જોજે પણ ટેટા જેવી થઈને આવી કે નહીં?
શું આ તો પાણી પી પીને પેટ ફૂલી ગયા હે.
એટલે ના તમને તો લાગે પડો દૂધ તો આમ
આ સારવા લઈ જા, સારવા તો ધરાય કઈ જો તો ભડા તું ક્યાં ધરી જઈ ધરી જઈ, જો આ ઘર સામે જ નાઠી. હવે
એ તો ઘરે ચમ જાય, હવે ટાઈમ થયો એટલે તાણે એને એમ થઈ ગયું કે હવે જઈને હુઈ જઈએ ને અમે હકામાં.
હજુ ટાઈમ ટાઈમ થતો હશે એવું. આમ નહીં હોવા જુએ પાહું
અમને હુવા જુઓ જ ને, તાણે આરામ કરવા ના જુએ તાણે
ના હોય. હવે તને ભૂખ લાગી કે નહીં?
અમને તો લાગી જોઈએ ને.
તો હવે તું હારવાર ઘર ભેર થાવું કે હે
કામ કરું ઘરે જઈને નહીં કહું ને સાયલો હે આગળ જઈને ખાઈ લઈએ, જારા સાંયે બેસીએ અને તો એ તો આટલામાં ચાટલામાં જો આટલામાં ને આટલામાં રહે.
હવે ઓલા જારા થાય નહીં હાર ખાઈ લેતા હોતી તો આટલામાં ચડશે ભેંસું તો. હો
તમ આવ્યો તું?
મશીન બંધ કરી નાખ્યું.
મશીન કોને બંધ કરી નાખ્યું?
બે જણા.
બે જણ હતા એમ? હે તો હેડો હેડો હેડો, તો થોડે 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 મશીન કોને
હારું હેડ ઓલા સાંય બેન ખાઈ લે એકદમ નો.
હા એ તો ખાઈ લઈએ ખાઈ લઈએ.
લા હેને હેને કોને આપણે મશીન બંધ કરી નાખ્યું?
એટલે મશીને ઘણા પડ્યા હે તો
મશીન બે પડ્યા, કોના હશે?
હેન
શી આપણે કેટલી આયા અમે તો આપણે ખબર હોય બુડા,
હેડો રે, કોને મશીન બંધ કરી નાખ્યું?
કોનું મશીન હે આજે?
શી ખબર. ખાઈ લે ને એકદમ નો.
હાડો
એ મેઠાજી, આ મશીન કોને બંધ કરી નાખ્યું?
શું આયા હવે મશીન તમારું મશીન તમને ખબર હોય, અમે મશીનની
શું કોને બંધ કર્યું?
એટલે હવાનો આ તો વખા પાર પાર કરે ને તો બંધ કરીને જતા રહ્યા લાગો હો.
ખબર રાખી.
એટલે કોને બંધ કર્યું?
તમે બંધ કર્યું લાગે હે.
અમે કઈ બંધ કર્યું નહીં મશીન.
અને આ ભલા માણા અમે તો હજુ
આ છોકરો ધોળામ ધોળ આવ્યો તો કેવા
શું કહેતો હતો,
છોકરો આવ્યો તો એમ
કે બાપા બાપા બે જણા હતા કે મશીન બંધ કરી નાખ્યું કે
પણ અમે તો હજુ હાલ
હું ઢોરા સારતો હતો,
ના મશીન બંધ તમે જ કર્યું લાગે હે.
અમે ચાઈન કર્યું હોય.
અમે બંધ ના કરી. તમે જોયું કઈ?
તો આ છોકરો કેવો હતો કે બે જણા હતા?
પણ છોકરા જોયું, પણ છોકરાને તો ખબર ના પડે. એ તો અમે હતા કે બીજા હતા પૂછી જો એકદમ નહીં ને.
એટલે કોણ હતા?
અમે હતા
છોકરા ક્યાં?
જો
બે જણા કોણ હતું?
જો ના પાડે જો છોકરો, એ બીજા કોઈક આઈને બંધ કરી ગયું છે ભડો.
ના પાડે કે નહીં? અમે નહીં.
આ તો મારા ઉપર હે, કોને ખબર?
એટલે આપણો આ હવાનો હેરાન થવું, હું હજુ એક ક્યારો નહીં પીધો પાણી.
તે પણ એ તો હવે તમારે અહીં ખબર રાખવા એક જણા બેસી રહેવું પડે.
હાલ તો મારે આને બેસી રહેવું હોય ચાલુ કરીને તેમ જ મેં આ હવારનો છોકરાને બેહાર્યો હોય.
પણ એ બચારું નાનું પડે, એને ખબર ના પડે, મોટર કોકને હાજર રહેવાય.
ત્યાં બે જણા ગમે હોય, છોકરો ધોળમ ધોળાયો કહેવા કે બે જણા બંધ કરીને જતા રહ્યા કે.
પણ આ જો મારા ભાઈ હવારાનો આ ભેંસું ચાટતો હતો કે નહીં, તે હું એનું ભાત લઈને આવ્યો, હજુ બચારો ખાધા વગર હે.
હે હા તો જાઓ તાણે, હવે ખાવું હોય તમે ખાઈ લો, હું કરી નાખું તને ચાલુ મશીન. શું કરે તાણે?
હવે તમે ચાલુ કરો, અમે બંધ નહોતું કર્યું, ખોટું એવું એમ રાખશો નહીં.
ઓય
અને તમે આ ને હાથા જે આ બંધ કરીને ગયા છે ને, એ કોક પાકો તમારો દુશ્મન હશે તો જ તમને હેરાન કરવા પ્લાન બનાવ્યો હોય.
હા તો હેડો. હે હા એમ જ લાગે હે ના, છોકરા ઓળખે નહીં.
આ બચારો છોકરો ઓળખે નહીં.
હા હા
અને
તમે નક્કી કરો અને કંઈક ગોતો પ્લાન કરીને.
આ જો છોકરાને કંઈક રમવાનું વાળ જે લાગે, જો આ છોકરો આમ રમતો હોય ને બંધ કરીને જતા રહેલા.
હવે
અને સાબા મેલો તો ટોકો પાડજો, અહીં બેઠા એ આયો
હા તો ચાય પીવડાવું તમને.
સારું, આ બેઠા અમે ત્યાં
હો, અહીં
હા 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 તો
સુધી ખાઈ લઈ હો.
સાયલે બેઠા ખાઈ લઈએ ત્યાં સુધી
ખાઈ લો
હેડો.
અમે.
ખાઈ લો ખાઈ લો. હવાનો એક ચેરો પાણી પીધું નહીં, હવાનો મશીન ચાલુ કરી કરીને કંટાળી ગયો હું. મારા ના હેન્ડલ મારું લે ઉપાડે તો પાણી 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 મારું મેલ દેતું લાગે. જો હવે કંઈક કરીને ગયા લાગે છે મશીનને. બે જણા હે, આ ઉપડતું નહીં મશીન, ગમે એ કરીને ગયા હોય. જબર કરી હે. હા હા આ છોકરો પણ ધ્યાન રાશી નહીં ને. હા ચાલુ કરું ને ને લ્યો, પાણી તો ઉપાડ્યું નહીં. હા કર્યું નકામું. હા હા મેઠાલાલ, એટલે ખાઈ દે કે નહીં?
ઓ ના, હજુ દસ મિનિટ થાય,
એટલે મારા મશીન પાણી ઉપાડતું નહીં, આ લાઈન ભરાવા તો આવો.
પણ એ તો ઘડીક શાંતિ રાખો, હું ખાઈ લઉં પછી આવીએ.
એટલે તમે જબર કરે. મારા ઓલા ઘઉં મેં પાણી ચાલુ હજુ હવાનો એ અડધો ચારો નહીં પીધો.
તો એક કામ કરો, તમે ભરી આવો ને નાખો એક એક ડોલ હરવે હરવે.
એટલે તમે તો જબર કરી. હવે તો મારે જવું પડશે, ડોલ ચાકણ પડી છે. આમું કેવી રીત બાહુ જબર કરી હે. હું ઉતારું પણ અમારે નામ છે કોણ? હે હે આ લે હવે થાકી ગયો. આ મશીને છેટું ને પાણી છેટું. હા, તો પાણી ઉપાડે તો સારું. હવે આહ, તો હવાનો હેરાન થઈ ગયો હું. હા, એ લ્યો નામું હો પાણી. લ્યા. આહા, હવાનું હેરાન કરે. આ પાણી નામું ક્યાં જાય ખબર જ પડતી નહીં. એટલે ડોલું ભરીને પાણી નામ્યું. એટલે કંઈક કારીગર બોલાવવા પડશે. હા હા, કોઈ મશીને બંધ ના કરી નાખે. આ તો હવાનો હેરાન થઈ ગયો હો.
હું શું કહું, તું એક કામ કર.
હા, હું ઘરે જવું, મારે જવાનું બહાર.
હા, બહાર જવાનું છે એમ ને?
હોય.
હા, તે તું ઘરે જા અને હું ક્ષેત્ર આંટો મારીને આવું.
હા હા, તો જાતા હો તમે અને ઓલા મસરૂજીને ભેગા થતા હોય, કઈ બગાડ થાય અમારે બહુ.
હો, એ તો મેં મશીન બંધ કરી નાખ્યું હોય.
હા, તો એ પણ એકદમ જાતા આવજો.
હોય તો હું અમે ભેગો તારે કહું કે રબડિયા બબડિયા બધું.